શાક તો આપણે તમને ખબર જ છે, ઘટે જ નહીં કાંઈ, એટલું જ આવે. હાલો તો વિડીયો બને રહ્યો ખાલી, એટલે તમને મજા કરાવી દો આગળ. એટલે આપણે અહીંયા આવીને તો આ સેલીબ્રીટી છે ને કામે તો લાગી જાય, પણ સા પીતા પીતા ઈ તો જોવો તમે એકવાર. ગાડી તો જોવો કેટલા આવે તે દેખાય, પણ હું તમને દેખાડવા હું માંગતો ખબર, આ લેમટી અહીં દેખાય, લોટમ છે અહીં. અત્યારમાં પાંચ કિલો હતા તો સાંજે પાંચ કિલો હોય. ને હોંડિયાનો ભાવ શું છે કહી દો, ચારસો રૂપિયાના કિલો. ને હોંડિયા જેને લેવો હોય ને એ આમ તો કદાચ પૂગી જતો, શાક નીકળે જ છે ઘણા, અગિયાર વાગે શાક નીકળશે તો પૂગી જતો. કાલ આવું હોય તો આવી જતો, ન હોય તો કાંઈ વાંધો નહીં આપણને. મિત્રો બધાને જય માતાજી. અને તમને શું લાગે કે આજ બંધણે છે? આપણે બંને નથી, કાંઠે જ આવી દીધા ઠેઠ. ત્યારે વિડીયો સ્ટાર્ટ કર્યો છે. અત્યારે વાગી જશે નવ ને સાંદામાં ઘણા બધા ચડી ગયા. આપણે ઓલરેડી કાંઠે પૂગીને છે ને હજી તગારા નહીં આવ્યા. મેં કીધું વિડીયો સ્ટાર્ટ કરી દઈએ અત્યારે જ થી. શાક તો આપણે તમને ખબર જ છે, ઘટે જ નહીં કાંઈ, એટલું જ આવેલું હોય હું. એટલે વિડીયો ચાલ કે બિના રહેજો, ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ ઠપ કરી દો, એટલે વિડીયો મજા કરે. હાલો તો વિડીયો બિના રહ્યો ખાલી, એટલે તમને મજા કરાવી દો આગળ. આમ જુઓ શાક અત્યારે ને એટલું બતાય નહીં, એટલે આપણે દિવસનો વિડીયો પણ લેવું, પણ દિવસે પાણી હારે તેવા આગળીએ એટલે આગળીએ એટલે હવાર મારશે ને. અહીંયા શાક થોડુંક પીડ્યું, આમાં અંદર છે ને એકલું શાક જ છે, કંઈ ઘટે જ નહીં. આપણે અત્યારે તણું ઢાળવામાં આવ્યું નથી, ભાવેશભાઈ ઢાળીને આવ્યા. અને એટલે ઉપરથી ડોગલું આપણે છે ને સવારે ઢળ્યું, બાકી અત્યારે નહીં ઢળ્યું. સવારે એટલે પહેલાં આના પહેલાંના વિડીયોમાં આમ તો દેખાય. આખે આખું હલો હેલનું ભરી લીધું હો ભાઈ. ત્રણું ગારાવાળું નવો ગારો આવી ગયો એમ છે બધું. આપણે અત્યારે કાંઠા ભેગા થઈ, વાદળા થઈ ગયેલા છે થોડા ઘણા. ડખો હું ભાઈ આપણને ખબર ન હોય, પણ વાદળા થઈ ગયેલા છે એટલે તમને કહી દઉં કે વાદળા દેખાય યાર દરિયામાં. લી આપણે અત્યારે કાંઠે ભાગ્યા કરીએ, શાક વાક વીણવું તો છે. કાલ તો દિવસે વીણવા લાગવું પડ્યું ને આપણી પથારી ફરી ગઈ હવે હાવ. પણ અત્યારે છે ને આપણે વીણવાનું ન હોય, દિવસે જ વીણવું પડે, કારણ કે તડકો લાગી જાય એટલે. તો આપણે અત્યારે છે ને કાંઠે જઈ પહેલાં તો તગારા વગારા ભરીને આગળ તગારા ભરવા દે. આ બધું છે ને ઓલું શું કહેવાય, લોટમ શાક આવી ગયેલું છે તો તગારા તો લાવવો પડે, મગાવવો પડે. એટલે આપણે અહીંયા આવીને તો આ સેલીબ્રીટી છે ને કામે તો લાગી જાય, પણ સા પીતા પીતા ઈ તો જોવો તમે એકવાર.
રાતે અગિયાર અગિયાર વાગે તો ચા પીવો પડે, પછી આમાં તમે આવો ઢીગલા કરો તો
એટલા તો થાય ભાઈ, આપણે તો કંઈ વીણવાનું જવાબદારી હોય નહીં. હા તો થોડોક છે ને ભૂકો આવેલો છે, બાકી અત્યારે છે ને શાક થોડુંક ઓછું આવ્યું, પણ કંઈ ઘટે નહીં એટલું તો આવ્યું ઓછું. કારજ કેટલું આવ્યું?
થોડુંક ઓછું.
થોડુંક ઓછું નહીં આવ્યું કંઈ કરતા નહીં એવું ઓછું આવ્યું,
પણ આવો હોંડિયા થોડા મળે આવો
પણ આવી જાય તે લાવીએ અમે તો.
એવું થાય.
હા
આમ વીણી વીણી લવો ને મોટા મોટા
પણ એવું ને હવે બંધન તો છે ને મોટા આકારનું મૂકેલું જ છે, પણ આમાં રહી જાય છે એવા.
તોય નાનકા હોંડિયા આવી જાય એમ.
હા બાકી આપણે તમે જોયું ને આપણું બંધન તો જોયું છે કે મોટા આકારનું છે કા.
તો એ આવી રહી. અને સવારે આપણે પકડવાના છે જ, તો બેહવાનું તો છે જ નહીં આપણે હેઠું. ખોટ આવે તેઓ મસબો લઈને નીકળી પડી ને જવાર આવે તેઓ બંધણમાં ચોટી પડી. એટલે આપણે છે ને હાલ જ કરે એવું. એટલે તમે છે ને વિડીયોમાંથી બિના જ રહેજો, આપણે સવારે બધાને જવાનું જ છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર. અત્યારે ઘણું બધું મોડું થઈ ગયું તો પણ મેં તમને શુભ સવાર ને ગુડ મોર્નિંગ કીધી દીધું. અને છે ને આપણે અત્યારે ઓલરેડી આવી ગયા બંધણે. આ છે ને થોડુંક મોડું જાગવામાં થઈ ગયું એટલે થોડુંક બંધણે આવવામાં મોડું થઈ ગયું, કારણ કે હા છે ને વીણતા લાગી જાય બહુ વાર. તમને ખબર તો છે જ આપણે ઝીંગા એટલા બધા આવે તો વાર કેટલી લાગી જાય એમ છે. તારે અત્યારમાં ઝીંગા તો છે ને કંઈ ઘટે જ નહીં, એટલા જ આવવાના જ છે. આમ જોવો તો તમે ઠેકડા કેટલા મારે દેખાય, લોટમ ઝીંગા છે. આ છે ને આમ ઓલકા જઈ તાણી નીચે તમને બતાવું નહીં કે કેટલા ઝીંગા આવે ને. આમ જો તમને કીધું કે ઓલા બગલાને તો ના પડવાની થતી જ નથી આપણે હમણાં. દેખાય કેમ હે કેમ છે તારે કેટલા બધા છે હે? આપણે એને દોરો ખેંચવાનો નથી આવીને, નકર તો પહેલાં આવીને શું કામ કરતા ખબર ને આપણે દોરો ખેંચવાનું, પણ આપણે એવું કરતા જ નથી, કારણ કે એને છે ને ઝીંગા આપણે આવે કરે ને તો એને છે ને ખાવા જ દેવાનું થાય છે. ઝીંગા છે ને ધોમ બધા છે. અને તમે છે ને આપણી ભાષા કેમ લાગે ને એ જરીક કોમેન્ટ કરતા હતા તો આપણે નીચે તાણો ભાજી આની કા આપણી જીગા છે ને આપણી આ છે છે બંધણ મૂક્યું ને તદુન ભાઈ હાસવેલી છે, મૂકી જ નથી હજી. તો આપણે એ જ જીગા હાસવાની એક ધારી. એ તમે જરીક છે ને ફટાફટ કોમેન્ટ ઠપ કરી દેજો આપણી ભાષા કેમ લાગે છે હો. આપણે છે ને થોડુંક તાણીને બતાવવાના છે. અહીં લીધો અહીં તે સુધી આપણે શાક તો આવી ગયું લાડુ તો આમ તાણવા જેટલા હતા એટલે હા તાણે નાખીએ આપણે. જોવો કેવી રીતે તાણવાનું ખબર જ છે એટલે તમને. આ છે ને લાઈક ન આવે બરોબર, ફોનનું છે ને સેટિંગ ન આવે બરોબર. તો આપણે આ રીતે તાણતા જઈએ. ઝીંગા કેટલા આવે ને એ જોવાનું છે. આપણે તો જોવો કેટલા આવે તે દેખાય ઠેકડા મારે જોવો એક એટલે અંદર વી જાવ છે. બાકી ઝીંગા છે ને ઘણા બધા છે. આકડી આમ એટલે ખોયલું આવે ને આમાં વાર આવે ને એનું એનું શાક બતાવું તમને, તાણીને આવતા હોય ને એ રીતે કેટલું તાણીને તો કેટલું આવે આપણે તાણતા આવે ને એનું શાક બતાવી દઉં આકડીએ તમને થોડુંક એવું તાણીને બતાવી. પાણી છે ને ઘણા બધા આગળ વહી ગયા, વાદળા છે ને ધોમ ધકાર થઈ ગયેલા છે. આપણે આગળ જોઈ ભાઈ અહીં છે ને ખાલી ખોયલું આડું રાખીને ઊભા ને તો એ કેટલા ઝીંગા ગળી જાય ને એ દેખાય. એ વખત બધું અંદર વી ગયું આગળ. કેમ પણ બધું અંદર વી ગયું ને આમાં તો, નકર બાકી છે ને ઘણા બધા ઝીંગા હોય આપણી આમાં તો છે વાપસ. આમ કેટલા છે દેખાય છે ને અંદર વી જાય ને એટલે તમને દેખાય નહીં બીડું. બાકી ઝીંગા છે ને ઘણા બધા આવે, થોડુંક એવું તાણી ને આખું કોયલું ભરીને તો આવ્યા જ હોય આપણે ઓલરેડી. ઘણું બધું શાક છે, તો આપણે ના જઈને છે ને તણામ નાખવું જોઈએ ઢોકલામાં, તો સામે નહીં આપણું શાક. ભાઈ ફાઇનલી આપણે બંધન તણાઈ ગયું ને શાક પકડી લીધું, મતલબમાં તણા ઉપર ભરી લીધું. ભાગવાની છે ને ફૂલ તૈયારી છે, કારણ કે છે ને આપણે ઉતાર્યું જ હોય, તમને ખબર તો છે જ નહીં. આમ જો શાક છે ને થોડું ઘણું છે ને ડીમ છે, મતલબમાં કેમ ખબર એ મને નહીં ખબર. થોડુંક છે ને ડીમ છે, ડોગલું છે ને એક ડોગલું ને આ એટલું, એટલે મતલબમાં બે ડોગલા તો શાક છે જ, પણ થોડુંક ડીમ પડે છે કાયમી કરતા. હા થોડુંક ડીમ, અત્યારે ડીમ. હે મારા કાકા તો કઈ ગઈ આપણે અટકાવી, આપણે તાણું ઢાળવું જોઈએ, કેમ કે ભાવેશભાઈ ન હોય તાણું ઢાળવું પડે આપણે. તો તાણામાં છે ને બહુ ભર તો આવે નહીં, પણ ઢાળીને લઈ જવાનું હોય ખાલી. આગળ ભાગી કાંઠે કાંઠે શાક ઉતારી વીણવાનું કરી સ્ટાર્ટ. વીણવું તો પડે જ કાંઈ કામમાં, પણ આ વાદળા છે ને એટલે વાંધો નહીં, વાદળા હોય ને એટલે ટાઢું વાતાવરણ રહે થોડુંક, નકર ઓલું ગરમ થાય ને એટલે મોઢિયામાં થોડોક ઘણું લઈને છે ને કાંઠે તો દાબી દીધા, પણ હું તમને દેખાડવા હું માંગતો ખબર, આ લેમટી અહીં દેખાય તમને, જોઈ લો અહીં કેટલી બધી છે, લોટમ છે અહીં કેટલી બધી, એટલે આમ તમે આમ ગણી ન શકો એટલી. આ બધા જે ટુંડા દેખાય છે ને આજ તો એ બધી લેમટી છે ને એની એને થવા દેવાની આપણે મોટી, એટલે છે ને પછી આપણે પકડવા મજા કરે. તો ભાઈ ભાવેશભાઈ વીણવા આવી ગયા જુઓ, આમ આપણે હજી વીણવાનું છે પણ આપણે થોડીક વાર લાગશે, કારણ કે હજી આપણે આવ્યા થઈ ગયા. તો એવું છે બધું. ઓલામાં નાના મોટી કરવાનું પાટિયું આવી ગયું. ઝીંગા તો આપણે કંઈ ઘટે નહીં, એટલે હોય જ જો આખો મોટો છે ને ઓલું ઢગલો કરી દીધો મોટો જબર, અને થોડાક ઓછા છે કાયમી કરતા. આપણે આગળ વીણવા આવવું જોઈએ, આપણે આગળ આવી આપણે છે ને ચાલુ કરી રાખે ને આપણે આવવું જોઈએ આગળ, કારણ કે કોઈ છે નહીં કે એટલે આપણે બેસવું પડે વીણવા. હવે આપણે ઝીંગા છે ને ફાઇનલ વીણ નાખ્યા ને આપણે પણ વીણવા ચોટી પડ્યા હતા તો, કેમ કે વીણવું જ પડે આપણે, કોઈ હોય નહીં એટલે. અને છે ને ઝીંગા પણ ઘણા બધા હતા એ તો ખબર છે તમને, ને મોટા ઝીંગા ઘણા બધા નીકળ્યા, હું આગળ કહું કેટલા નીકળ્યા એ. હજી પણ વીણવાનું ચાલુ છે, દેખાય. આ છે ને નાના માલી નાના કાઢવાનું ચાલુ છે, ઓલા નાના માલી મોટા કાઢવાનું ચાલુ છે. જો આવડા આ છે ને નાના માલી થોડાક મોટા, બાકી આ નાના, આવ નાના હોય મૂકી દેવાનું. કચરો બસરો પીડ્યો છે ભાઈ. આ નાના છે ને આ ડ્રેસો લઈ જવાનું છે, લાટ બધા તો કેટલી પેટી ભરાઈ દેખાય. આ પેટીમાં છે ને હજી પીડ્યા છે એમાંથી એ છે ને મોટા છે ને એમ, કારણ કે રાયતુનું શાક પીડ્યું હોય કે રાતે કોઈ મેમ્બરો તો હોય નહીં, કસ્ટમરો મતલબમાં. આ મોટા ઝીંગા છે, આ નાના છે, એટલે કે નાના નહીં આવ નાના મતલબ મોટા વીણેલા. ને અત્યારમાં કેટલા હોંઠિયા હતા કહું? અત્યારમાં પાંચ કિલો હતા, તો હાજે પાંચ કિલો હોય તો પાંચ કિલો હોંઠિયા. ને હોંઠિયાનો ભાવ શું છે કહી દઉં? ચારસો રૂપિયાના કિલો. તમે ઘણા બધા કોમેન્ટ કરતા હોય કે ભાવ કીજો ભાવ કીજો, તો ચારસો રૂપિયાના કિલો છે ભાઈ. ને હુકલ હોંઠિયા જોતા હોય તો મળી રહે. ને હોંઠિયા જેને લેવો હોય ને એ આમ તો કદાચ પૂગી જતો. ઘણા બધા કહેતા કે અમારે લેવા, ફોન કરીને કહેતા હોય કે અમારે લેવાના છે, તો ભાઈ પૂગી જ જાઓ. હમણાં છે ને શાક નીકળે જ છે, અગિયાર વાગે શાક નીકળશે તો પૂગી જતો કાલ.
એટલે કે આજ જ આ વિડીયો તમે જેથી જોવો છો ને તેથી અગિયાર વાગે નીકળશે. આવું હોય તો આવી જજો, ન હોય તો કાંઈ વાંધો નહીં આપણને, આપણે તો વેસાઈ જાય છે. શિવરાજભાઈ શું હાલે? હે કંઈ હાલે કે નહીં હાલતું? તો આપણે આ સાથેનો વિડીયો પૂરો કરી દઈએ અહીંયા. તો ફટાફટ જો તમે કોમેન્ટ અપ કરજો અને મેં તમને કીધી કોમેન્ટ તો કરી જ દેજો પાછા, કેમ લાગે એમ. મચ્છીના વિડીયો તો હોય ને તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો ફટાફટ. મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરા.